ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
મળતી માહિતી પ્રમાણે સુરતના સૈયદપુરા વિસ્તારમાં ગણેશપંડાલ પર વિધર્મીઓ દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો હતો. ત્યારબાદ પોલીસ ચોકીનો ઘેરાવ કરતા ફરી પથ્થરમારો કરતા આગ ચંપી અને તોડફોડની ઘટનાઓ બની હતી. ત્યારબાદ સુરત પોલીસ દ્વારા કોમ્બિંગ કરીને આ પથ્થરમારો કરનારા આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા હતા. ત્યારે હાલ ચાલી રહેલા ગણેશ ઉત્સવને લઈને પોલીસ વધુ સતર્ક થઈ ગઈ છે. આ સાથે જ અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારોમાં ડ્રોન સાથે કોમ્બિંગ કરવામાં આવી રહ્યું છે. વરાછા વિસ્તારમાં આવેલા પાટીચાલ ઝૂંપડપટ્ટીમાં વરાછા પોલીસ દ્વારા ડ્રોન સાથે કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ઝૂંપડાઓમાં તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં ચાર ઈસમો સામે છરી, ચપ્પુ વગેરે હથિયાર બંધી જાહેરનામા ભંગ, ચાર ઈસમ સામે દારૂ પીવાના સહિત સત્યાવીસ ઈસમો સામે કાર્યવાહી કરવામાં આવી હતી. આ સાથે જ ઓગણપચાસ જેટલા વાહનોને ચેક કરવામાં આવ્યા હતા, જ્યારે એક વાહન ડિટેઇન કરવામાં આવ્યું હતું. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.